નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચારની વાત કરીએ તો ખિસકોલી સર્કલ હુડા મકાન પાસે કારમાં ભીષણ આગ લાગતા કાર બળીને ખાખ થઈ ગઈ. કલાલી ખિસકોલી સર્કલના હુડાના મકાન પાસે એક કારમાં અચાનક આગ લાગતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થયા અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. વડોદરા શહેરમાં અવારનવાર અનેક વખત આગ લાગવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે આજરોજ કલાલી ખિસકોલી સર્કલ નજીક હુડાના મકાનો આવેલા છે, જ્યાં કારમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. કારમાં આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થયા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ જીઆઈડીસી ફાયર સ્ટેશન લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા અને પાણીનો મારો કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો, જે અંતર્ગત ફાયર બ્રિગેડ આવે એ પહેલાં જ કાર બળીને ખાખ થઈ. અંતે ફાયર બ્રિગેડના લશ્કરોએ પાણીનો મારો કરી આગ પર કાબૂ કર્યો. હાલ કોઈ જાનહાનિ થઈ નહીં હતી તેવી પ્રાથમિક રીતે બહાર આવ્યા છે, પરંતુ કારમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અંકબંધ છે.